જય માતાજી બધા ખેડૂત ભાઈઓને. આજે ખેડૂત ભાઈઓ માટે આઈસરની અંદર 551 50 હોર્સ પાવરનું ખેડૂત ભાઈઓ ટ્રેક્ટર લઈને આવ્યો છું અને એ પણ નવું પેટી પેક ફ્રેશ કન્ડિશનની અંદર 2021-22 મોડલનું. તો ખેડૂત ભાઈ, લાઈવ વિડીયો જોતા રહેજો અને વિડીયો સારો લાગે તો લાઇક કરજો અને વધુમાં વધુ ભાઈઓને શેર કરજો, જેથી કરીને જેમને 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર લેવું છે, પાવર સ્ટીરિંગ, સાઇડ ગિયર, તો તેમને આ ટ્રેક્ટર મળી રહે. તો શેર કરવાનું ભૂલતા નહીં. ચલો તમને ટ્રેક્ટર બતાવું. તો આઈસર 551 5 સ્ટાર રેટિંગ સાથે તમને મળશે, જેમાં તમે એન્જિન કન્ડિશન જોઈ શકો છો. એકદમ ફ્રેશ એન્જિન કન્ડિશન સાથે તમને આ ટ્રેક્ટર મળી જશે, જેની અંદર તમને પાવર સ્ટીરિંગ લાગેલું છે. બંને તરફ પાવર સ્ટીરિંગ પંપ આવશે એની અંદર. પછી ખેડૂત ભાઈ, ટાયરની વાત કરું, 14 9 28ના ટાયર લાગેલા છે, તમે જોઈ શકો છો. કંપની ટાયર સાથે એમઆરએફ કંપનીના ટાયર લાગેલા છે. પછી ખેડૂત ભાઈ, આની અંદર સાઇડ ગિયર તમે જોઈ શકો છો. Side gear, power steering plus આની અંદર ડબલ ક્લચ પણ છે. તો ખેડૂત ભાઈઓ, તમને બહુ જ મજા આવશે ચલાવવામાં અને ડબલ ક્લચ તમે પીટીઓનું સારું એવું કામ લઈ શકશો. બમ્પર જોઈ શકો છો. બીજી તરફથી તમે ટ્રેક્ટર કન્ડિશન જોઈ શકો છો. 2021-22 મોડલ 551, જે તમને હોલસેલ કિંમતની અંદર આપણા ધોળકાના વાડાની અંદર મળી જશે, બરાબર. તો ટ્રેક્ટરમાં કાંઈ તમારે ઘટે એવું છે નહીં. ટ્રેક્ટર એકદમ પેટી પેક ફ્રેશ કન્ડિશનવાળું છે. તો અત્યારે હાલમાં જેમને 50 હોર્સ પાવરનું ટ્રેક્ટર શોધી રહ્યા છે આઈસરની અંદર, તો જે જે ખેડૂત ભાઈઓ શોધી રહ્યા છે તેમની માટે ભાઈ 551 આવી ગયું છે. તો લેવા માટે ભાઈ આપણો કોન્ટેક કરો. આપણો મોબાઈલ નંબર તમે આપણી આઈડીમાંથી લઈ શકો છો, જેમાં તમને આ 551 આઈસર મળી જશે. અને ટ્રેક્ટર એકદમ નવું જ છે, ફ્રેશ કન્ડિશનવાળું છે, 50 હોર્સ પાવરનું. તો ફટાફટ ભાઈઓ, જેમને લેવું હોય તે આપણો મોબાઈલ નંબર આપણી આઈડીમાંથી લઈને કોલ કરો અને કિંમતને જાણવા માટે તમારે કોલ કરવાનો રહેશે. બાકી તમને આવા વિડીયો સારા સારા ટ્રેક્ટરના આપણી આ યુટ્યુબ ચેનલ, ફેસબુક આઈડીની અંદર જોવા મળશે. તો ભાઈ, સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો, જેથી કરીને તમે આવા જ ટ્રેક્ટરો સારા સારા જોઈ શકશો. અને આપણો આ વાડો ધોળકાની અંદર આવેલો છે, જ્યાં તમને 200 પ્લસ ખેડૂત ભાઈઓ ટ્રેક્ટરો જોવા મળી જશે, જેમાં મહિન્દ્રા કંપનીના છે, પાવર ટ્રેક છે, આઈસર છે, ન્યૂ હોલેન્ડ, પછી મેસી છે, સૌરાજ છે, જેવા બધી જ કંપનીના ટ્રેક્ટરો તમને આપણા વાડાની અંદરથી મળી જશે. તો ભાઈઓ, કોન્ટેક કરવા માટે તમે આપણી આ ઇન્સ્ટાગ્રામ આઈડી કે ફેસબુક આઈડી, યુટ્યુબ આઈડીમાંથી અંદર જશો ત્યાં તમને મોબાઈલ નંબર આપણો મળી જશે. લઈને ફટાફટ કોલ કરજો અને હોલસેલની અંદર ટ્રેક્ટર મળશે. અને ગુજરાતનો સૌથી મોટો વાડો ભાઈ, 50 વર્ષથી ખેડૂત ભાઈની સારામાં સારા ટ્રેક્ટરો અપાવ્યા છે ખેડૂતોને અને સારું એવું આપણે ટ્રેક્ટરોનું કામ છે. તો ભાઈ, એકવાર રૂબરૂ મુલાકાત લેજો અને જે નવા લેવા જઈ રહ્યા છે તેમને પણ વિનંતી છે, એકવાર આવીને રૂબરૂ મુલાકાત લેશો, તમને ખ્યાલ આવશે. અને સારા ટ્રેક્ટર ભાઈ, તમને લાખ 2 લાખ સુધીનો ફાયદો થશે એ આપણી ગેરંટી છે. તો ભાઈ, આવા જ વિડીયો તમારી માટે હું લાવતો રહીશ. તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો અને ફોલો કરી દેજો. જય માતાજી, જય જવાન, જય કિસાન.